નમસ્કાર મિત્રો, આજે તારીખ 1 નવેમ્બર 2025ને આજના જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આપણે જાણીશું. ખાસ કરીને જીરુમાં આ સપ્તાહ દરમિયાન તેજી જોવા મળી રહી છે. વાયદા બજાર પણ 20,000 પ્લસ નોંધાઈ રહી છે, જેના કારણે ઊંઝા સહિતના અન્ય માર્કેટ યાર્ડમાં સામાન્ય વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. ઊંઝામાં છેલ્લા 3-4 દિવસથી વધઘટ સાથે વેપાર 4000થી 4600 સુધી જોવા મળી રહ્યો છે. આજે પણ 4600 ભાવ નોંધાયા હતા. આગામી સમયની અંદર વધઘટ સાથે વેપાર થતો જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3000થી 3500 રૂપિયા, હળવદ 2900થી 3446 રૂપિયા, મોરબી 3000થી 3350 રૂપિયા, પાટડી 3370થી 3400 રૂપિયા, બોટાદ 2500થી 3435 રૂપિયા, જસદણ 2000થી 3500 રૂપિયા, ગોંડલ 2200થી 3450 રૂપિયા, વાંકાનેર 3000થી 3418 રૂપિયા, જેતપુર 3000થી 3400 રૂપિયા, ઊંઝા 3150થી 4600 રૂપિયા, થરાદ 2550થી 3710 રૂપિયા, પાટણ 2900થી 3410 રૂપિયા, હારીજ 3600થી 3600 રૂપિયા, થરા 3000થી 3540 રૂપિયા, નેનવા 3100થી 3700 રૂપિયા, વારાહી 3000થી 3629 રૂપિયા, દિયોદર 2600થી 3300 રૂપિયા, રાધનપુર 2700થી 3743 રૂપિયા, રાપર 2900થી 3500 રૂપિયા, ભચાઉ 2800થી 3300 રૂપિયા, અંજાર 3370થી 3370 રૂપિયા, જામનગર 2500થી 3485 રૂપિયા, ભાવનગર 3300થી 3300 રૂપિયા, પોરબંદર 3225થી 3225 રૂપિયા, અમરેલી 2590થી 3460 રૂપિયા, ધ્રાંગધ્રા 2900થી 3500 રૂપિયા, સાવરકુંડલા 3000થી 3520 રૂપિયા, બાબરા 2860થી 3400 રૂપિયા, સમી 3150થી 3325 રૂપિયા, માંડલ 3275થી 3468 રૂપિયા, હિંમતનગર 2200થી 3500 રૂપિયા, જુનાગઢ 3000થી 3630 રૂપિયા, જામખંભાળિયા 3150થી 3435 રૂપિયા, જામજોધપુર 3000થી 3431 રૂપિયા, ધ્રોલ 2840થી 3340 રૂપિયા અને વિસનગર 3921થી 3921 રૂપિયા.